નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. કેનેડાએ બે હજાર ચોવીસમાં સ્ટુડન્ટ વિઝા પર કાપ મૂક્યો છે, એટલે કે પાંત્રીસ ટકા કાપ મૂકતા જ ભારતીયોને ફટકો પડ્યો છે. બે હજાર પચીસમાં પણ સ્ટુડન્ટ વિઝામાં દસ ટકા ઘટાડાનું આયોજન કરવામાં આવ્યું છે. હિઝબુલ્લાનું ઇઝરાયલ સામે જંગનું એલાન, જેમાં સમગ્ર વિશ્વ અત્યારે હાલ ચિંતામાં છે. પીએમને પત્ર, નિષ્ફળ પ્રોડક્ટને બજારમાં મૂકવાની મજબૂરી છે. અશ્વિન જાડેજાની જોરદાર લડત, બાંગ્લાદેશ સામેની ટેસ્ટમાં ભારતના પ્રથમ ઇનિંગમાં છ વિકેટે ત્રણસો ઓગણચાલીસ રન જોવા મળ્યા છે. ગેરકાયદેસર કાર્યાલય મુદ્દે ભાજપના છલકતો મદ, ઇમ્પેક્ટ ફી લઈ લો. ડિપ્લોમા ફાર્મસી એક્ઝિટ ટેસ્ટમાં અઢાર હજાર વિદ્યાર્થીઓ નોંધાયા છે. ભારત સહિત ઉભરતા બજારોમાં વૈશ્વિક રોકાણ પ્રવાહ મોટા પાયે ઠલવાતો જોવાશે. સેન્સેક્સ ત્યાસી હજાર સાતસો ને ચુમ્મોતેર નવો રેકોર્ડ બનાવ્યો છે. અંતે બસો ને છત્રીસ પોઈન્ટ વધી અને ત્યાસી હજાર એકસો ને પંચ્યાસી જોવા મળ્યો છે. વીસીએ સત્તાનો દુરુપયોગ કરીને મારી નિમણૂક થવા દીધી નથી. આર્કિટેક્ચરના હંગામી અધ્યાપક ચાન્સેલરને સ્ફોટક પત્ર લખ્યો છે. ગણેશજીની સવારીમાં થયેલા ઝઘડામાં હનુમાનજીની મૂર્તિને નુકસાન થયું, સાથે જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. કોર્પોરેશનના આઠ કૃત્રિમ તળાવોમાંથી ચોર્યાસી ટન જેટલો કચરો બહાર કાઢવામાં આવ્યો છે. ગત વર્ષે ગરબા બંધ કરવાના નિર્ણય બાદ આ વર્ષે ફરી યોજવા હિલચાલ શરૂ. ટ્રેનના એસી કોચમાં અગિયાર પોઈન્ટ ઓગણએંસી લાખની ચોરી કરીને ભાગતો યુવાન ઝડપાયો છે. તિરુપતિના પ્રસાદમાં મટન ટાલો, ફિશ ઓઇલની ભેળસેળથી હોબાળો. ભગવાનના મંદિરોમાં પણ ભેળસેળ પ્રસાદમાં જોવા મળી રહ્યું છે. Vadodara જિલ્લાની શિનોર તાલુકાના પંચાયતમાં ભાજપમાં બળવો, જેમાં મહિલા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત. સહી કરનાર આઠ સભ્યોમાં ચાર બળવાખોરો ભાજપના છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. યુએસમાં ટ્રાવેલ્સનું કામ કરતા મૂળ Vadodara ના કામેશ પુરોહિતે ત્રણ હજાર ડોલરમાં નકલી પાસપોર્ટ આપ્યા છે. ગેરકાયદેસર યુએસ ગયેલા યુવક બનાવટી પાસપોર્ટથી અમદાવાદ આવતા ઝડપાયા બાદ ઘટસ્ફોટ સામે આવ્યો છે. બિલ્ડર મિલાપ શાહ નારોલની ઓરડીમાં છુપાયો હતો. ધરપકડ બાદ પોલીસ સ્ટેશનથી જામીન થયા છે. પ્રથમ દિવસે સાતમી વિકેટ માટે એકસો ને પંચાણું રનની ભાગીદારી, જેમાં પંદર વર્ષમાં સૌથી મોટો આ એક રેકોર્ડ કહી શકાય. દેશની સૌથી મોટી ફિટનેસ એન્ડ જીમ ચેન સોળ કરતાં વધુ કંપનીઓમાં અધિગ્રહણ કર્યું છે. Vadodara માં પહેલીવાર ગરબા રમવા આવતા એક હજાર યુવતીઓના સ્વરક્ષણ માટે જુડોની તાલીમ અપાશે. પાલિકાની સભામાં હાલ અત્યારે દબાણોના મુદ્દા ઉછળ્યા છે. તેમાં પૂર દબાણ મુદ્દે મનીષ પગારે કહ્યું, રોકડિયા ગાંધીનગરમાં ટીપી પૂરની રજૂઆત કરે.
વીસી સામે કોર્ટમાં રીટ કરનાર પ્રાધ્યાપકની પુત્રી લાયક હોવા છતાં નિમણૂક ન અપાઈ. ગ્રાન્ટેડ કોલેજોમાં આચાર્યની ભરતીમાં પંદર લાખના IT return માંગતા હોબાળો મચ્યો છે. ભાજપના નેતાઓનું પરાક્રમ. વિશ્વામિત્રી કિનારાની રૂપિયા એક હજાર એકસો પાંચ કરોડની પ્રતિબંધિત જમીનો રહેણાંકમાં ફેરવી છે. પૂરમાં ન આવનારને સ્ટેજ પર બેસવાનો અધિકાર નથી કહીને મનીષા વકીલ અને નૈતિક શાહને ઘેરા ઘાલ્યા છે. પાલિકામાં ચાલુ સભાએ એસીમાં આગ, કોર્પોરેટરો દોડધામ, એટલે કે કોર્પોરેટરો બહાર નીકળી ગયા. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પેજર વિસ્ફોટો પછી ઇઝરાયલ અને હિઝબુલ્લા વચ્ચે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં હાલ અત્યારે ચિંતાનો માહોલ છે. તિરુપતિ મંદિર વિશ્વનું સૌથી આસ્થા, સૌથી શ્રદ્ધાવાળું ગણાતું મંદિર છે. અનેક લોકો ત્યાં જાય છે, અનેક ભક્તો ત્યાં દર્શન કરવા પહોંચે છે, પરંતુ ત્યાંના પ્રસાદની વાત કરીએ તો ભેળસેળના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યાં ઢોરની ચરબીનો યુઝ થાય છે તેવા આક્ષેપથી ભારે વિવાદ વકર્યો છે. ખાલિસ્તાની વાદ પન્નૂન દ્વારા ભારત સરકાર અને ડોભાલ વચ્ચે કેસ, અમેરિકી કોર્ટના સમન્સ. ભારત આઈએસઆઈએસ અને અલકાયદા તરફથી હુમલાના ભયનો સામનો કરે છે. ફેટ એફ એફએટીએફ તરફથી આ એક માહિતી સામે આવી છે. વિશ્વામિત્રી પરના અગોરા બાલાજી અને સયાજી હોટલના દબાણો ક્યારે તોડાશે, એક મોટો પ્રશ્નાર્થ. આ પ્રશ્નાર્થ જે સોલ્વ કરશે તેને માયનો લાલ માનવામાં આવશે. યુવકને દંડાથી ફટકાર્યા બાદ કોન્સ્ટેબલે ખાખીનો રોફ બતાવી ગુનો દાખલ કરવાની ધમકી આપી. તસ્કરોનો તરખાટ યથાવત છે. શોરૂમમાંથી પાંત્રીસ લાખના મોબાઈલ અને વોચની ચોરી કરાઈ છે. મોડી રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં આજે Vadodara શહેરના મનીષા ચોકડી આગળ જે ઘટના ઘટી છે તે આઈફોન્સ જે વેચતા હતા ત્યાં જ ચોરીની ઘટના સામે આવી છે. ખેડા જિલ્લામાં આરોગ્યના સર્વેમાં ડેન્ગ્યુના પાંચ કેસ પોઝિટિવ જોવા મળ્યા છે. કુમરવાડમાં અસરગ્રસ્તોને અન્યાય, ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ડાકોરમાં પણ શનિદેવની મૂર્તિ ખંડિત કરતા આક્રોશ, હિન્દુ ધર્મના જે લોકો છે તેઓની લાગણીઓ દુભાય છે. આણંદ પાલિકાની ઢોર પકડતી ટીમ પર ત્રણ શખ્સોનો હુમલો. Vadodara સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચારની રેલવે લાઇનની નવી નવીનીકરણનું કામ પૂર્ણ થયું છે. મુકેશ અંબાણીએ ભારતનું સૌથી મોટું પ્રાઇવેટ જેટ ખરીદ્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત સરકાર અને અજીત ડોભાલને સમન્સ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી ત્રણ દિવસ અમેરિકાના પ્રવાસે છે. કેનેડા સરકારે વિદેશી વિદ્યાર્થીઓના વિઝામાં પાંત્રીસ ટકાનો ભારે ઘટાડો કર્યો છે. યુએનમાં ઇઝરાયલ વિરુદ્ધ ઠરાવ પસાર, એકસો ચોવીસ દેશોની મંજૂરી છે, જેમાં ભારત સહિત તેતાળીસ દેશો ગેરહાજર છે.
પરાક્રમસિંહ સામે ઈડી અને સીબીઆઈની તપાસ થાય તો કરોડોનું કૌભાંડ સામે આવે, સંદીપ પટેલ તેવા આક્ષેપ કરી રહ્યા છે. સભાના નામે નર્યું નાટક, પ્રજાના પ્રશ્નોની કોઈને પડી જ નથી, કોઈ બોલતું જ નથી. એક પછી એક વાર સભા ચર્ચામાં છે. પાલિકા ખાતે મળેલી સભામાં હલ્લાબોલ પણ થાય છે, તૂતુ મેમા જેવા દ્રશ્યો પણ થાય છે. ક્યાંક ને ક્યાંક કોકના દબાણો અંગેના ઘટસ્ફોટ થાય છે, તો કોકે કઈ જમીન પચાવી પાડી તેની ચર્ચા ભારે જોરશોરથી ચાલી રહી છે. પોલીસે વળતર નહીં ચૂકવતા કોર્ટે નર્મદા પોલીસ વડાની કચેરીનો સામાન જપ્ત કરવાનો હુકમ કર્યો છે. અશ્વિનની સદી, રવિન્દ્ર જાડેજા પણ સદીથી નજીક છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકશે. દિન પ્રતિદિન ટેકનોલોજી વધી રહી છે, તે અંતર્ગત ખેડૂતોને પણ નવી નવી સુવિધાઓ પ્રાપ્ત થઈ રહી છે. દાહોદ પાલિકાની સામાન્ય સભામાં બીજેપીનો આંતરિક કલહ સપાટી પર છે. ન કેવળ દાહોદ પરંતુ અલગ અલગ જગ્યા પર ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિવાદ વકરી રહ્યો છે. ફાયર સેફટીના મામલે શું કોર્પોરેશનને નોટિસ અપાશે? મોટો પ્રશ્નાર્થ. કારણ પાલિકાની સભામાં ગઈકાલે શોર્ટ સર્કિટની ઘટના ઘટી, કાઉન્સિલરો દોડમદોડ કરતા જોવા મળ્યા અને સભા થોડા સમય માટે મુલતવી રાખવી પડી ને પછી શરૂ. ભાયલીમાં પોલીસ દાદાની દંડાવાળી જોવા મળી છે અને વિડીયો ખૂબ વાયરલ થયો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. હે ભગવાન, તિરુપતિ મંદિરમાં પ્રસાદમાં પ્રાણીની જ ચરબી, બીફ હોવાની એનડીડીબીની પુષ્ટિ. વન નેશન વન ઇલેક્શન વિચાર ખૂબ સારો છે, પણ ડોટ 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 જોઈએ શું માહિતી આવે છે આ અંતર્ગત. દુનિયાની કોઈ તાકાત કલમ ત્રણસો સિત્તેર પાછી નહીં લાવી શકે, પીએમ નરેન્દ્રભાઈ મોદીજીનું આ એક મજબૂતાઈવાળું નિવેદન સામે આવ્યું છે. તમે પ્રામાણિક હો અને હિંમત હોય તો અગોરાનું દબાણ તોડો, કોણ તોડશે એ પ્રશ્નાર્થ મોટો છે. સરદાર સરોવર નર્મદા ડેમ છન્નું પોઈન્ટ અઢાર ટકા ભરાઈ ગયો. ગોરવા શાક માર્કેટ સામે પાણી લાઇનમાં ભંગાણ જોવા મળ્યું છે. વિશ્વામિત્રી નદી કિનારે આવેલી ભાજપાના જ મોટા માથાઓની જમીનનો ઝોનફેર થઈ છે. મિત્રો, અલગ અલગ રીતે અલગ અલગના કિસ્સાઓ બહાર આવે છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એકવીસમી આતિશીનો શપથ ગ્રહણ સમારોહ, પાંચ કેબિનેટો કેબિનેટ મંત્રીઓ પણ શપથ લેશે. નિર્ભયા કેસમાંથી સરકારે હજી સુધી કોઈ પણ પાઠ શીખ્યો જ નથી, એમપીની હાઈકોર્ટ તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાએ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો છે. Vadodara શહેરમાં છેલ્લા ત્રણ દિવસમાં એક હજાર બસો પચાસ ખાડાઓ પૂરવામાં આવ્યા છે.
ડભોઈ શહેર તાલુકામાં રાત્રિના સુમારે તસ્કરો ચોરી કરવા આવતા હોવાની અફવાથી લોકોએ ઉજાગરો કર્યો છે. World cup kick boxing championship બે હજાર ચોવીસમાં Gujarat ના ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. Vadodara સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચારની રેલવે લાઇનના નવીનીકરણ કામ પૂર્ણ થયા પછી ટ્રેનોની અવરજવર પુનઃ શરૂ થઈ છે. સચિન, વિરાટ કોહલી કે ડોન બ્રેડમેને નહીં, પરંતુ આ તોફાની બેટરે ફટકારી છે એકસો ને નવ્વાણું સદી. મિત્રો, અનેકના કામોને બિરદાવવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન ટીમે કોરિયાને હરાવી અને બ્રોન્ઝ મેડલ જીત્યો છે.